હાલો બાપા, જય બધાને, જય માતાજી. અને હવનું સારું કરે મારી માં શક્તિ. અને બાપા, હું છે ને તમને એક પરિચય કહેવા માગું છું કે જે 6 વાગ્યાના ને 7 વાગ્યાના જે માણસો આવીને પછી ત્યાં બિચારા કેટલા ના મઢે ઓલું થાય, એટલે તમારે બાપા 9:30 વાગે આવું. હું ગાવું ખેતરમાં બેહાડું એટલે હું ના 9 વાગે હાજર થાવ ને 9:30 સુધીમાં મારી આરતી થાય છે માતાજી. 9:30 પછી હું કરું છું. અને એ તે રવિવાર, સોમવાર ને મંગળવાર કરું, ત્રણે દી. પછી કોઈને એવું કાંઈ તકલીફ વાળો વધારે હોય તો ગમે ત્યારે આવે છે તો એને મારી માતાજી મટાડે છે. હું આમાં કાંઈ જાણતો નથી. અને કોઈને અણશ્રદ્ધામાં ઉતરવાનું નહીં. માતાજી છે, ભગવાન છે, બધું એની વગરના તો આપણે ન હોય. પણ મતલબમાં મારું એમ કહેવાનું કે તમારે કોઈને અણશ્રદ્ધામાં નહીં ઉતરવાનું. તમને મારા માતાજી મટાડે એટલે મટી જાય, મટી જાય. બીજું કાંઈક આપણે લાંબુ લખવિંદર કરવાનું નહીં. મારે કોઈનું કાંઈ જોતું નથી, હું કોઈનું કાંઈ લેતો નથી. મારે તો મારી માતાજીની દયા છે, મારે કોઈનું કાંઈ જોતું નથી. હું સેવા 3 દી કરું છું. એ પહેલાં બહુ દુઃખી થઈ ગયેલો માણસ હતો ને, અમારા ઘરે દુઃખ બહુ હતું, 14 વર્ષ અમે દુઃખ ભોગવ્યું. અને ભવા અમારી માલી પૈસા ખૂબ લઈ જાય ને એટલે માણાને આમાલી અણશ્રદ્ધામાલી બારા કાઢવા હાટું બળ કરું છું હું. મારે કાંઈ કોઈનું જોતું નહીં. અને એ મારા માતાજી કામ કરે અને એ મફત માણાનું સારું કરીએ છીએ, આપણે કોઈને લેતા જ નહીં અને કોઈને અવળા માર્ગે દોરતો નથી હું. જય શક્તિ માતા. બીજું હું જુઓ બાપા, મારે એક તમને જણાવવાનું છે, બધા જાહેર જનતાને બધાને જણાવવાનું છે કે તમે કોમેન્ટ નહીં કરતા, સારી કોમેન્ટ કરો, કરો તો માતાજીની કરો, કોઈ ભગવાનની કરો, તમારા દેવની કરો, એ બધું મને મંજૂર છે. હું બધું બધામાં રાજી છું. પણ આપણે જો ભગવાને આપણને અવતાર દીધો હોય કે માતાજીએ આપણને અવતાર દીધો હોય તો મારા બાપ ખોટી કોમેન્ટ નહીં લખતા, નબળી દેવ વિશે નહીં લખતા. તમ તારે મને એમાં એક રસ નથી અને મને વાંચતાય નહીં આવડતું, મને કાંઈ, હું અભણ માણસ છું, વીડિયા બીજા મૂકું, પણ તમે કોમેન્ટ નહીં લખતા. લખો તો સારી લખો અને તમને બધાને મારી માતાજી સતબુદ્ધિ આપે અને હવનું સારું કરે મારી માં.